જોને ખેતર હોય તો અમે કેળીએ, હરે રે ઓલા ડુંગરા છેડ્યા ના જાય. પણ કાગળ, પણ કાગળ હોય તો અમે વાંચીએ. હરે રે ઓલા કર્મ વાંચા ના જાય. જોને દિલ વેચાતા ના મળે, હનવોલી પ્રીત્યુ પરાણે ન થાય. પણ જેને વળગી એની વાસના, હરે રે એની મતી મારી ના જાય.
એ રીતે.
તું સિટીની સોખી તને તો મોડલ ભાવે, તારા આઈફોન મંગી તને બારે. અરે વાયો વિજાપુર ગોમના.
ફોન પકડ, દોસ્તી વિશે ગીત કરો આપણે બેનો. દોસ્તી વિશે ગીત ગવડાવો.
અરે માટી રાજા હાથમાં હોનાની લાકડી, એ માટી રાજા હાથમાં હોનાની લાકડી, અરે એને મારે બેઠિયો એને મારે બેઠિયો.
ઉત્તમ ને અમૃત.
અને
ઉત્તમ ને અમર, ઉત્તમ હિન્દુસ્તાની.
ફરમાઈશ હોય દોસ્ત મારે.
ઉત્તમ હિન્દુસ્તાની.
અરે તારી
બંકો બંકો.
જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી, જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી. મારા અમૃત ભાઈની, અમારા ભાઈની દોસ્તી સદાય નથી થતી. જીવ ભલે જાય નહીં ભૂલું તારી એ ગોડી જીવ ભલે જાય એ નહીં ભૂલું તારી યારી. હા, દ્વારિકાની
હાલો, તમારો દરેક મારા મામાના ગામમાં તમારો ખૂબ ખૂબ આભાર. અને જે મારી Uttam Hindusthan News, Uttam Hindusthan News મારી યુટ્યુબ ચેનલ છે, એમાં આ જે બધા કલાકારોએ બહુ સરસ મજાનું ગાયું છે, તો એમને પૂરો પૂરો વિડીયો જે મારી Uttam Hindusthan News ચેનલમાં આવી જશે. અને દર્શક મિત્રો, હું મારી પોતાની એક ન્યૂઝ ચેનલ છે Uttam Hindusthan News, તો તમારે કોઈ બી પણ કામ હોય, કોઈ બી વાતને ઉજાગર કરવાની હોય તો જરૂરથી મને ફોન કરજો. જે મારી ઇન્સ્ટાગ્રામની આઈડી પણ છે Uttam Hindusthan News, અને ફેસબુક પણ છે Uttam Hindusthan News, 20K follower છે, યુટ્યુબમાં પણ 10K follower છે. તો દરેક મારા મિત્રો, તમે મને સપોર્ટ કરજો. અને ઉત્તમ હિન્દુસ્તાની તરફથી કોઈ પણ સાંકડ ગામમાં મારા તરફથી કોઈ પણ ભૂલ થઈ હોય તો બે હાથ જોડીને માફી માંગુ છું. કદાચ કોઈ ભાઈબંધનો વિડીયો ફૂલ ટ્રાફિકમાં ન બન્યો હોય તો પણ મારા મિત્રો માફ કરજો. આવતી સાલ ફરીથી મળીશું. જય માતાજી. Thank you, તમારો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, મામા ગામ.